તો રાહુલ ગાંધીની યાત્રાને લઈને વધુ એક સમાચાર. બોડેલીમાં રાહુલની યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક. રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં નેતાઓ, કાર્યકર્તા સહિત લોકોના ખિસ્સા કપાય છે. એક મોટા સમાચાર કહી શકાય. અત્યાર સુધીમાં દસથી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભત્તુના પિસ્તાળીસ હજાર રૂપિયા ચોરાઈ ગયા. સભામાં હાજર લોકોએ ખિસ્સા કાતરુને પકડ્યો. નેતાઓ, કાર્યકર્તાઓ સહિતના લોકોના ખિસ્સા કપાયા છે અને અત્યાર સુધીમાં દસથી વધારે લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અરજી આપવા માટે કે તેમના રૂપિયા કે મોબાઈલ કે પર્સ ચોરાયા છે. રાહુલ ગાંધીની યાત્રા જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે કે યાત્રામાં સામેલ થઈ રહ્યા છે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ. પણ બોડેલીમાં જ્યારે રાહુલની યાત્રા નીકળી ત્યારે ખિસ્સા કાતરુઓ એક્ટિવ થઈ ગયા. તેમની સક્રિયતાનું પરિણામ એ આવ્યું કે અત્યાર સુધીમાં દસથી પણ વધારે લોકો પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા. વડોદરાના કોર્પોરેટર છે ચંદ્રકાંત ભત્તુ, તેમના પિસ્તાળીસ હજાર રૂપિયા ચોરાઈ ગયા. ખિસ્સા કાતરુએ તેમના પિસ્તાળીસ હજાર રૂપિયા ચોરી લીધા. હાલ સભામાં હાજર લોકોએ ખિસ્સા કાતરુને પકડીને તેની તેને પોલીસ હવાલે કર્યો. આજે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો ત્રીજો દિવસ છે અને આજે બોડેલીમાં રાહુલની યાત્રા નીકળી ત્યારે ખિસ્સા કાતરું સક્રિય થઈ ગયો અને તેણે લોકોના રૂપિયા ચોરવાનું શરૂ કર્યું. કાર્યકર્તાઓ, નેતાઓ જે આ યાત્રામાં સામેલ થયા છે, ભીડ એટલી બધી છે એટલે ખિસ્સા કાતરુઓને તેમાં તક મળી ગઈ રૂપિયા, મોબાઈલ, પર્સ ચોરવાની અને એનો જ ફાયદો એક ખિસ્સા કાતરુને મળ્યો. લોકોએ તેને પકડીને પોલીસ હવાલે કર્યો છે. અમારા સંવાદદાતા માજિદ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. માજિદ, આશરે કેટલા લોકોના ખિસ્સા કપાયા છે, કોઈ જાણકારી ખરી?
જી, અત્યારે જે પોલીસ સ્ટેશન જે લોકો જેના ખિસ્સા કપાયા તે આવી રહ્યા છે, તેમાંના અઢાર લોકો અત્યાર સુધી આવ્યા છે અને લાખો રૂપિયાના જે ખિસ્સા લોકોના કપાઈ ચુક્યા છે. એમાં ખાસ કરીને વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભટ્ટુ અને બીજા એક કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાની સોનાની બુટ્ટી પણ ગઈ છે. હજી લોકો પોલીસ સ્ટેશન આવી રહ્યા છે. તેમની ફરિયાદ છે કે એમના ખિસ્સામાંથી પૈસા ગયા છે, કેટલાકના ખિસ્સા કાપીને લઈ ગયા છે, કેટલાક ખિસ્સામાં હાથ નાખીને પૈસા લઈ ગયા છે, તો સોનાની બુટ્ટી પણ લઈ ગયા હોવાનો મામલો આવ્યો છે. એક જે આરોપી છે તે ઝડપી પોલીસે ઝડપ્યો છે, તે મહારાષ્ટ્રનો હોવાનું અત્યારે બહાર આવ્યું છે. હાલ પોલીસ તપાસ કરી છે, અન્ય લોકો પણ એની સાથે સામેલ હોય તેવી શંકા વર્તાઈ રહી છે. જી.
માજિદ, આભાર જાણકારી આપવા માટે. તો અત્યાર સુધી અઢાર જેટલા લોકો તો પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. કોઈના ખિસ્સા કપાયા છે, એક મહિલા નેતા છે તેમની બુટ્ટી ચોરાઈ ગઈ છે અને એક વ્યક્તિને પકડ્યો છે જે ખિસ્સા કાતરું છે, મહારાષ્ટ્રનો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. અને હજી પણ આ ભીડમાં ખિસ્સા કાતરુઓ સક્રિય થયા, તે કોણ કોણ છે તેની તપાસ પોલીસ કરી રહી છે. પણ લાખો રૂપિયા ખિસ્સા કાતરુએ ચોર્યા છે એ સ્પષ્ટ છે. કોઈનો મોબાઈલ ગયો છે, કોઈના પર્સ ગયા છે, કોઈના ખિસ્સામાં હાથ નાખીને રૂપિયાની ચોરી થઈ છે, તો કોઈના આખા ખિસ્સા કાપીને ચોરી થઈ છે.